રામ રામ સીતારામ, Jay sikotar maa. જો વાગ્યા છે આઠ અને હું વિશાખાને સ્કૂલે મૂકવા જાઉં છું. વિશાખા થઈ ગઈ છે રેડી. હા, વિશાખા થઈ ગઈ છે રેડી અને અમે બે લિફ્ટમાં છે મમ્મી દીકરી. તો વિશાખાને સ્કૂલે મૂકવા જાઉં છું અને અમારે પહેલાં હજી મંદિરે જવું છે, તો અમે મહાદેવના દર્શન કરી અને પછી સ્કૂલે જશું. કા બરોબર ને? ભલે જજે કરી લીધું. જય મહાદેવ ભલો કર. તો જો આજે હે ને રામ ઘરે છે, ઓફિસે નથી ગયા, એને જરાક માથા છે માથામાં દુખે છે એટલે. સવારે તો વરસાદ આવતો હતો ને તો વિશાખાને વરસાદમાં બે મમ્મી દીકરી બહુ પલળ્યું તો નહીં, પણ વરસાદમાં ધીમે ધીમે જઈ ને વિશાખાને મૂકી આવી. સવારે ગયો ત્યારે તો વરસાદ આવતો હતો ને અત્યારે પછી રામ તેડવા ગયા છે. હવે એનો ટાઈમ થઈ ગયો છે, બારમાં દસની વાર છે. એટલે આજે રામ ઘરે હતા ને તો મેં કીધું થોડુંક કામ થઈ જાય, એ તેડી આવે ને તો મારે થોડોક આરામ. તો હું આજે હે ને ફ્રીજને ખોલીને બેઠી છું, ફ્રીજને કોઠાને મેં કીધું સાફ થઈ જાય, તો હું એ કામ કરું છું અને રામ ગયા છે વિશાખાને તેડવા. તો ફ્રીજમાંથી તો ઘણો બધો સામાન, કોઠારમાં તો બહુ વાંધો ન આવ્યો, પણ ફ્રીજમાંથી તો ઘણું બધું નીકળ્યું છે. તો હવે બધું સાફ કરી કરીને મૂકવા માંડું ફટાફટ. તો વિશાખા આવે તો પછી જમાડવાની જ રહી, હવે ભૂખી થઈ હવે આવશે એટલે તરત. તો જુઓ આ હે ને મેં ફ્રીજ અત્યારે બધું કાઢી નાખ્યું છે અને આ બાજુ જુઓ ખાના એ બધા સાફ કરી નાખ્યા છે. સાફ કરી નાખ્યું ને આ બધું અહીંયા કઠોળ ને બધું એમાં રેડ ભફેર કર્યું છે. આ બધું અત્યારે પડ્યું છે, હવે બધું હમું કરીશ. આ બે ડબલા ચોકલેટના ભરી દીધા છે. ચોકલેટ બહુ કંઈ ખાતું નથી પણ ઉડે છે એટલે મેં કીધું બે ડબલા ભરી દઉં, તો એ બે ડબલા ચોકલેટના ભરી દીધા. અહીંયા બધું કઠોળ કઠોળ હું બધું ફ્રીજમાં રાખું છું, કારણ કે અહીંયા ગરમી બહુ હોય ને એટલે બગડી જાય છે ને થોડું થોડું હોય એટલે બધું કઠોળ ફ્રીજમાં રાખું છું. તો ફ્રીજ સાફ થઈ ગઈ છે, હવે બધું ફટાફટ મૂકવા માંડું. તો વિશાખ આવે ત્યારે તો એને જમવાનું જ રહે. તો ચાલો ફટાફટ કામ કરીને અહીંયા આ બધું સાફ કરી નાખ્યું છે. જો આ રોઝનું છે, પણ આમ દૂધમાં કે પાણીમાં જેમાં આપણે મિક્સ કરીને પીવું હોય ને એમાં પી શકીએ, પણ આમાં એક જ વાર રામે પીધું છે, કેદીકનું લીધું છે, મને તો ભાવે નહીં ને રામે એક જ વાર પીધું છે. તો એમને એમ જો અહીંયા મુકાઈ ગયું છે. અહીંયા અથાણાની ત્રણ ડબલ એ બહેણી મુકાઈ ગઈ છે. તો હવે ધીમે ધીમે આ બધું મૂકવા માંડું. જો આ હે ને બધુંય કઠોળનું ખાનું ભરાઈ ગયું. આમાં મગ છે, આમાં મિક્સ દાળ છે, આમાં તુવેર દાળ છે, ચણા છે, ઓલી ફોતરાવાળી મગની દાળ છે, તલ છે, ચણાની દાળ છે, તુવેર દાળ છે, અડદ છે, રાજમા છે, બધુંય ટોટલી કઠોરામાં ભરાઈ ગયું તો બગડે નહીં, થોડું થોડું હોય ને એટલે ભરાઈ જાય, એટલે વાંધો ન આવે. ને આ બધા છે ને મસાલા, આ છે પાઉંભાજી મસાલો ને સાંભાર મસાલો ને આ ઓલું ફ્રૂટ સલાડનું કસ્ટર્ડ પાવડર ને એવું બધું છે. જો વાગ્યા છે છ અને આજે રામ હે ને ઓફિસે નથી ગયા, જરાક માથું જેવું દુખતું હતું એટલે. તો અત્યારે હે ને થોડુંક શોપિંગ કરવા જવું છે, એટલે અમે ત્રણેય જઈએ છીએ મોલ. અને આજે બનાવવાના છે, શું બનાવવાનું છે?
છોલે ભટુરે.
હા, આજે અમારે જમવામાં છે છોલે ભટુરે બનાવવાના છે.
ડેડી, છોલે ભટુરે લેવાના.
તો ચણા બફાઈ ગયા છે અને હવે અમે એક ગામમાં ચક્કર મારી આવીએ ને પછી વિશાખા હોમવર્ક કરશે ને મમ્મા રસોઈ કરશે, એવું કરવું છે ને? તો અમે રિલાયન્સ મોલ જઈએ છીએ, તો ચાલો તમને થોડુંક બતાવીએ કાંઈક ઓફર હોય તો.
ડેડી,
તો હવે અમે નીકળીએ, બાય બાય.
પછી બતાવશું બધા.
Okay okay okay.
okay,
તો થોડીક શોપિંગ કરી આવી. વિશાખાને શું લેવું?
કંઈક નહીં ખાવાનું.
ખાવાનું? ખાવાનું કઈ નહીં લીધો. તારે અહીંયા કઈ નાસ્તો કરવા? ઓયમાં હાલ
હા,
ગાડી બિલાડીએ રસ્તો કઈ મરી ગયા કે ધ્યાન રાખજો, હલાવ.
ડેડી, ગાડું બિલાડું.
જો અહીંયા ત્રણસો નવ્વાણુંમાં કુર્તી છે. પછી આ બધી હે ને એ ચારસો નવ્વાણુંમાં છે. મલક બધું આમ કપડાં સ્ટોક તો મલક છે, પણ અમારે જે વસ્તુ જોતી હતી ને એ જ અમે તો લેવા આવ્યા છે. અમારે કાંઈ બીજું શોપિંગ જાજુ કરવું નથી. આ છસો નવ્વાણુંમાં પેન્ટ છે, એટલે અમે કંઈ બીજું બધું બહુ. હાલ જો વિશાખાને એના સીડી ઉપર બે હાલવું ચડવું એવું ગમે, તો આવી ત્યાંથી મમ્મા જલ્દી સીડી ઉપર ચડાવવા. આ સીડી એને એવી ગમે છે, તો મમ્મા સીડી ઉપર જાવું, સીડી ઉપર જાવું એમ. જો અહીંયા રિલાયન્સના બીજા માળે છે ને ત્યાં ઘણી બધી ઓફર છે અત્યારે. સિત્તેર ટકા ઓફ ને ત્રીસ ટકા ઓફ ને અલગ અલગ બધાયમાં ઓફર છે અત્યારે. તો જો કોઈને લેવા જવું હોય તો એકવાર જરૂર જોઈ આવજો, ઘણી બધી ઓફર. જો આ ત્રીસ ટકા ઓફર છે, પછી અમુકમાં buy one get one free છે, એવું બધું છે ગર્લ્સમાં. ને આ નાની છોકરી ત્રીસ ટકા, વધારે ત્રીસ ટકા ને સિત્તેર ટકા ને જોકે અલગ અલગ બધું છે. તો ત્યાં ઉપર છે ને રિલાયન્સના બીજા માળે ઘણી બધી ઓફર છે. જો જો કોઈને જવું હોય તો જોઈ આવજો એકવાર, એકવાર જરૂરથી મુલાકાત લેજો. ઓફર ઓફરમાં છે અત્યારે મતલબ.
જો ત્રીસ ટકા ઓફને. આજે જોઈએ કેવું શાક બને ઈ. જોકે એનું શાક સારું જ બને છે મારા કરતાં, પણ રોજ મારું એકને એક હું મારા હાથનું ખાઈ ખાઈને કંટાળી ગઈ છું ને, તો આજે રામ ઘરે હતા ને તો મેં કીધું હાલો ને તમે બનાવો ને, તો એ છોલેનું શાક બનાવે છે. તો ચાલો આગળ કેવું બને એ તમને કહે. અને અહીંયા બંધાઈ ગયો છે લોટ, તો ભટુરે બનાવવાના છે. અહીંયા ચણા બફાઈ ગયા છે. અને તો હવે બોલવાનું જો અહીંયા
और ये पूजा वेफर बना रही है और मैं साइड में वहाँ इस बाजू में अभी साग बना रहा हूँ छोले का। तो आगे आपको बताते हैं छोले का साग कैसा बन रहा है, तो बने रहिए हमारे वीडियो में।
જો આપણું ટકાટક શાક બનીને થઈ ગયું છે તૈયાર. રામે શાક બનાવી દીધું છે મસ્તીનું. અને આ બાજુ જો તેલ થવા માંડ્યું છે, થોડીક વેફર તરી નાખી છે અને આ બાજુ વણાઈ ગયું છે. હવે ભટુરે કરી નાખું. ને અહીંયા જો છોલેનું શાક બહુ જ મસ્તીનો દેખાવ આવે, હવે ખાઈએ ત્યારે ખબર. તો ચાલો પછી જમવા ટાઈમે મળીએ પાછા. થા ચાલુ થઈ ગયા છે ભટુરે અને મસ્ત ઉઠ્યું હો ભટુરે. રામ હે ને તરતા જાય છે અને હું વણતી જાઉં છું. વિશાખા અહીંયા બેઠી બેઠી શું કરે છે?
Comment pass.
ભૂખ લાગી હવે. જો તો કેવું મસ્ત ઉઠ્યું વિશુ. જો હાલો ભટુરે છોલે, આ વિશાખાબેન બેસી ગયા છે જમવા.
ટીવી જો.
આમાં ભટુરે, આ શાક, આ દૂધ, છાશ. હાલો બધાય જમવા.